મારું નામ નૈનાબેન સંજયભાઈ વાઘાણી છે. અમે રાજકોટથી આવી છીએ. અમે ભાવનગર અમે મધુદીપ હોસ્પિટલમાંથી અમે સારવાર લીધી હતી, તે બદલ અમને આ પ્રેગ્નન્સી રહી છે તે બદલ ગૌરવ સાહેબનો અને અલ્પા મેમનો ખૂબ ખૂબ આભાર. મારું નામ નૈનાબેન સંજયભાઈ વાઘાણી છે. અમે રાજકોટથી આવી છીએ. અમે ભાવનગર અમે મધુદીપ હોસ્પિટલમાંથી અમે સારવાર લીધી હતી, તે બદલ અમને આ પ્રેગ્નન્સી રહી છે તે બદલ ગૌરવ સાહેબનો અને અલ્પા મેમનો ખૂબ ખૂબ આભાર. મારું નામ નૈનાબેન સંજયભાઈ વાઘાણી છે. અમે રાજકોટથી આવી છીએ. અમે ભાવનગર અમે મધુદીપ હોસ્પિટલમાંથી અમે સારવાર લીધી હતી, તે બદલ અમને આ પ્રેગ્નન્સી રહી છે તે બદલ ગૌરવ સાહેબનો અને અલ્પા મેમનો ખૂબ ખૂબ આભાર. મારું નામ નૈનાબેન સંજયભાઈ વાઘાણી છે. અમે રાજકોટથી આવી છીએ. અમે ભાવનગર અમે મધુદીપ હોસ્પિટલમાંથી અમે સારવાર લીધી હતી, તે બદલ અમને આ પ્રેગ્નન્સી રહી છે તે બદલ ગૌરવ સાહેબનો અને અલ્પા મેમનો ખૂબ ખૂબ આભાર.